નમસ્કાર મિત્રો, તારીખ છે 12 જૂન 2025ને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં ડિમાન્ડનો અભાવ હોવાથી ભાવમાં સતત ઘટાડો જોવા મળ્યો છે અને જીરું બજારમાં અત્યારે નરમાઈનો માહોલ ચાલુ છે. જીરુના ભાવ અત્યારે ડિમાન્ડનો અભાવ જોવા મળી રહ્યો છે અને વર્તમાન સંજોગોમાં જીરું બજારમાં એક બાજુ લેવાલી હોવાથી ભાવ સતત ઘટાડાની ભીતિ સેવાઈ રહી છે. ઊંઝામાં આવકો 11,000ની સપાટી પર પાર પહોંચી છે અને જીરુના વેપારીઓ કહે છે કે જીરુનો વાયદો ઘટીને 19,000 સુધી પહોંચે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે, પરંતુ આ લેવાલીથી ભાવ ફરીવાર પાછા ફરી શકે છે. જીરુમાં જે એપ્રિલમાં કુલ 27,000 ટનની આવક થઈ હતી, જે ગત વર્ષની તુલનાએ વાત કરીએ તો 40થી લઈને 50% ઓછી છે અને ચાઇનામાં નવો જે પાક છે મહિનામાં આવશે તો તેના પાકની સ્થિતિ અત્યારે સારી છે અને ભારતીય જીરું બજારમાં આટલી મોટી માંગ આવી છે. બીજી તરફ મસાલા જે કંપનીઓ છે તેનો અત્યારે જે પૂરતો સાથ ન હોવાથી જીરું બજારમાં આ ઘટાડાનો દોર યથાવત જોવા મળ્યો છે. છેલ્લે જીરુનો જે વાયદો છે 145થી ઘટીને 19,735ની સપાટી હાલ જીરુનો વાયદો બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, જીરુના ભાવ અત્યારે 4થી લઈને 5,000 વચ્ચે બોલાઈ રહ્યા છે. શું જીરુના ભાવ વધવા જોઈએ તે આગામી સમયમાં આપણને ખબર પડશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.